ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના સુરવાડી બ્રિજ પાસેના ગાયત્રીનગરમાં રહેતા પારુલબેન શૈલેષભાઈ સોલંકીના પરિવારને મકાન બંધ કરી બહાર રહેલ બૂટમાં ચાવી મૂકવાનું ભારે પડ્યું છે. મળતી માહિતી અનુસાર ગત તારીખ આઠમી ફેબ્રુઆરીના રોજ પારુલબેન તેઓના ભાભી સાથે અંદાડા ગામે સંબંધીને ત્યાં ગયા હતા, જ્યારે તેઓના બે પુત્રો પૈકી એક પુત્ર મકાનને તાળું મારી ચાવી બહાર રહેલ બૂટમાં સંતાડી કોલેજ ગયો હતો. તે દરમિયાન તેઓના બંધ મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા, જ્યાં બૂટમાં સંતાડેલ ચાવી વડે મકાનના મુખ્ય દરવાજાનું તાળું ખોલી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને મકાનમાં રહેલ સાહીઠ પોઈન્ટ નેવું ગ્રામ સોનાના ઘરેણાં મળી કુલ ચાર પોઈન્ટ સિત્યાસી લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તો બીજી તરફ ચોરી અંગે અંકલેશ્વર શહેર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ આઠના રોજ દસથી બેમાં મારા ઘરે તાળું હતું અને મારા ઘરમાંથી સોનું સોનું ગયું છે, અંદાજે છ તોલા ઉપર.